સ્માર્ટ મીટર પ્રોજેક્ટનો આમ આદમી પાર્ટી પાટણ દ્વારા વિરોધ. આજરોજ આમ આદમી પાર્ટી પાટણ દ્વારા સ્માર્ટ મીટર પ્રોજેક્ટ કેન્સલ કરવા તથા દિલ્હી અને પંજાબની જેમ જ ગુજરાતમાં પણ માસિક 300 યુનિટ વીજળી મફત આપવા બાબતે ગુજરાતના મુખ્યમંત્રીને અનુલક્ષીને પાટણ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. ગુજરાતમાં મધ્યમવર્ગીય પરિવારો માટે સ્માર્ટ મીટરો મરણતોલ ઘા છે. વીજળી બાબતમાં ગુજરાત સરકાર પહેલા જ પાવર પ્લાન્ટ સાથે કરેલા 25 વર્ષના કોન્ટ્રાક્ટમાં ફેરફાર કરીને ગુજરાતના લોકો ઉપર એડજસ્ટમેન્ટ ચાર્જનો ભાર જે ઉદ્યોગપતિને ભોગવવાનો હોય તે જનતા ઉપર નાખી ચૂકી છે. વીજળીનો સરકારી ભાવ જ્યાં 3.95 રૂપિયા છે, ત્યાં ફ્યુલ એડજસ્ટમેન્ટ ચાર્જ અને સરકારી વેરા ઉમેરાતા સામાન્ય વર્ગના પરિવારને એક યુનિટ 8 રૂપિયા 58 પૈસામાં પડે છે. જે મિત્રો ટૂંકી આવકમાં ગુજરાન ચલાવે છે, ઘણીવાર તો ઉધાર ઉછીના કરીને બે બે પેનલ્ટી સાથે સમાટા ભારે વીજળી બિલ ભરે છે, તેઓ પ્રીપેડ રિચાર્જ કેવી રીતે કરશે? આ બાબતે આમ આદમી પાર્ટી પાટણની માંગ છે. સ્માર્ટ મીટર પડતા મૂકવાની ગુજરાત સરકાર તાત્કાલિક જાહેર નહીં કરે તો આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં ગલી મહોલ્લામાં જઈને લોકોને વીજળીમાં સરકાર અને પાવર કંપનીઓના મિલીભગતની ચાલતી ઉઘાડી લૂંટ બાબતે જાગૃત કરશે. જેમની વીજળી કંપનીઓ બંધ કરશે એમના કનેક્શન અમારી પાર્ટીના કાર્યકરો જઈને સીધા ચાલુ કરશે. રિચાર્જ કરવાનો કે બિલ ભરવાનો સાફ ઇનકાર કરવા માટે લોકોને સમજાવશે. આ તકે આમ આદમી પાર્ટી પાટણ જિલ્લા પ્રમુખ બાબુજી ઠાકોર, પાટણ શહેર પ્રમુખ ધર્મેશભાઈ પટેલ, પ્રદેશ સોશિયલ મીડિયા જોઈન્ટ સેક્રેટરી સ્વયં સાલવી, પાટણ જિલ્લા એસસી સેલ પ્રમુખ દિલીપભાઈ સોલંકી, પાટણ તાલુકા મહામંત્રી વિપુલભાઈ પંચાલ, પાટણ શહેર એસસી સેલ પ્રમુખ જીતુભાઈ પરમાર, નિર્મળભાઈ સોલંકી, પ્રકાશસિંહ ઠાકોર, યોગેશભાઈ સ્વામી સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
રેડી.
જય હિન્દ સાથીઓ, તાજેતરમાં જ જે સ્માર્ટ મીટરો લગાવવાનું ગુજરાતમાં શરૂઆત કરવામાં આવી છે, એના વિરોધમાં આજરોજ પાટણ ખાતે કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું. આમ આદમી પાર્ટી તરફથી દિલ્હીમાં અને પંજાબમાં 300 યુનિટ વીજળી ફ્રી આપવામાં આવે છે. અમારી એ જ રજૂઆત છે કે પંજાબ અને દિલ્હીમાં જો એ સરકાર 300 યુનિટ ફ્રી આપી શકતી હોય અને ગુજરાતમાં તો એના કરતાં પણ વીજળીનું ઉત્પાદન ખૂબ જ વધારે પ્રમાણમાં થાય છે, તેમ છતાં આ સરકાર ગરીબો અને મધ્યમ વર્ગનું બિલકુલ ધ્યાન નથી રાખતી અને અત્યારે સ્માર્ટ મીટરો લગાવવાનું ચાલુ કર્યું છે. જાણવા મુજબ એવું કે તે 3થી 4 ગણું વધારે બિલ આવે છે. એ આર્થિક બોજો ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને પોસાય તેવો નથી. તો આમ આદમી પાર્ટી પાટણ જિલ્લા તરફથી આજે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે કે આવા સ્માર્ટ મીટરો કોઈપણ સંજોગોમાં લગાવવા ના જોઈએ. આવા પ્રયોગો ગરીબ અને મધ્યમ વર્ગના અને રેસિડેન્શિયલ જે લોકો છે એના પર આવા પ્રયોગો ના કરવા જોઈએ. જો આવા પ્રયોગો ગરીબો પર અને મધ્યમ વર્ગના લોકો પર આ લોકો કરશે તો આમ આદમી પાર્ટી સખત વિરોધ કરશે અને એવા કનેક્શનો કાપવાની જરૂર પડશે તો અમે એવા કનેક્શનો કાપવા માટે પણ તૈયાર છીએ. અમે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો જે છે એમની સાથે, એમની લડતમાં સાથે છીએ. ધન્યવાદ.
આપનું નામ અને પરિચય?
ઠાકોર બાબુજી, આમ આદમી પાર્ટી, પાટણ જિલ્લા પ્રમુખ.